આપણી સાથે કૃપાલભાઈ છે. કૃપાલભાઈને શું તકલીફ હતી પૂછીએ અને કેવું રહ્યું આપણી ટ્રીટમેન્ટથી, બરાબર? કૃપાલભાઈ ક્યાંથી આવ્યા?
હું નાની ખોડિયારથી આવ્યો, મેંદરડા તાલુકો, જુનાગઢ જિલ્લો, મેંદરડા તાલુકો અને ગામ નાની ખોડિયાર.
અચ્છા, કૃપાલભાઈ શું તકલીફ હતી જે કહેશો?
મને તકલીફ હતી કે એસ વન એ અને L L five S વનમાંથી ગાદી ખસેલી હતી અને મેં પહેલાં ટ્રીટમેન્ટ જુનાગઢ કરાવ્યું, બે ત્રણ દવાખાના ફર્યો ત્યારે એને એવું કીધું કે તમારે એમઆરઆઈ કઢાવવો જોઈએ.
L five S વનમાંથી ગાદી ખસી,
એમઆરઆઈ કઢવો, એમઆરઆઈ કઢવા પછી મને એવું કીધું કે તમને ઇન્જેક્શન આવશે. પછી એ પાછો હું પંદર દિવસ પછી બતાવવા ગયો, દવા પૂરી દવા આપી, પછી પછી પાછો બતાવવા ગયો ત્યાં એવું કીધું કે હવે ઓપરેશન આવશે. પછી હું રાજકોટ ગયો, રાજકોટ ગયો ને તો ત્યાં એવું કીધું કે તમને ઓપરેશન આવશે.
ઓપરેશન કરવું પડશે, ગાદી ખસી કે નસ દબાઈ ગઈ છે.
હા, નસ દબાઈ ગઈ છે, ઓપરેશન આવશે એવું કીધું.
બરાબર,
પછી એક અહીંયા યુટ્યુબના માધ્યમથી મેં આ વિડીયો જોયો અને મને સારું લાગ્યું એટલે હું અહીંયા આવ્યો.
અચ્છા, બરાબર
અહીંયા આવ્યો તો તમે કીધું કે તમારે ધક્કા ખાવા તો ગયો, એમ કહું કાંઈ વાંધો નહીં. પછી હું અહીંયા આવ્યો, મને ત્રીજા ધક્કે હું હાલતો થઈ ગયો હતો અહીંથી.
બરાબર છે.
હા,
હવે કૃપાલભાઈ, આપણે બે નવ બે નવે તમે પહેલી વખત આવ્યા હતા, બરાબર?
ત્યારે મને ત્યારે મને બે જણા ઉપાડીને લઈને આવ્યા હતા અહીંયા.
આજે હા, બે જણા ઉપાડી લીધા તો બિલકુલ ચાલી નહોતા શકતા, ચાલવામાં એટલી બધી તકલીફ હતી, બરાબર છે.
હા, નહીં ચાલી નહોતો શકતો, નહીં. હા
પછી બે નવે એક સેશન કીધું આપણે, એક બે ત્રણ ચાર ને પાંચ, આજ ટોટલ તો પાંચ કે છ વાર આવી આવ્યા, બરાબર?
હા,
પાંચ કે છ સેશન કર્યા. હવે કૃપાલભાઈ કેટલું સારું કહી શકું?
સો ટકા, એકસો એકસો એક ટકા કહો ને તોય સારું છે.
હવે કોઈ હવે કોઈ તકલીફ નથી, બરાબર.
એવી રીતે કોઈ જાતની કાંઈ પ્રોબ્લેમ નથી અત્યારે.
હવે આપણને તકલીફ શું હતી મેં તમારા એમઆરઆઈમાં સમજાવ્યું હતું, તમને ખ્યાલ હોય, બરાબર? આપણી એલ ફાઈવ એસ વન વાળી આ ગાદી છે ને બહાર ખસી ગઈ હતી.
હમ
આ ગાદી ખસી, આ તમારી નસને અડી ગઈ હતી, પગના નસની, આની અંદર લોહી નહોતું આવતું, એમાં બ્લડ નો આવે એટલે તમે પગમાં તમને ખાલી ઝંઝણાટીને દુખાવો થાય, બરાબર? આપણે શું કર્યું, આજે ગાદી ખસી હતી, ગાદીને સેટ કરી, ગાદીને સેટિંગ કરી અને આ નસ છૂટી પડી.
હમ
આ નસ છૂટી પડી ગઈ, હમણાંનો તમારો એક્સરે પણ નોર્મલ છે. આ નસ છૂટી પડી ગઈ એટલે આપણને ફાયદો થઈ ગયો, બરાબર? આપણે શું કર્યું, સેટિંગ કર્યું, જે ગાદી ખસી ગાદીને ગોઠવી, ગાદી ગોઠવાઈ ગઈ એટલે ફાયદો થઈ ગયો.
હમ
અને કૃપાલભાઈ આજે છ સેશન લીધા પછી હવે સો સો ટકા સારું જેવું લાગે છે, બરાબર? કોઈ તકલીફ નથી હવે.
હમ
અને કૃપાલભાઈ પહેલા તમને આમ શું રૂટીન લાઈફમાં પ્રોબ્લેમ શું શું આવતો હતો, આમ તકલીફ થતી શું શું તકલીફ આવતી હતી?
હું સુઈ નહોતો શકતો, બેસી નહોતો શકતો, કે જમી નહોતો શકતો. હું ત્રણથી ચાર રોટલી ખાતો એની બદલે હું અડધી રોટલી ખાવા માંડ્યો હતો, એટલી આમ મારા શરીરમાં અશક્ય દુખાવો.
અસહ્ય દુખાવો એવો થતો હતો, બરાબર? કે
અને ત્રણ દિવસ ને ત્રણ રાત તો હું સૂતો નહોતો, નીંદર ન આવતી, એટલો દુખાવો થતો.
નીંદર નો આવતી એવું, બરાબર છે, બરાબર. અહીંયા આવ્યા પછી બે ત્રણ સેશન પછી ટૂંકમાં એમાં તમને એવું બધું
અત્યારે જોરદાર એકદમ પેલા જેવો હું થઈ ગયો અત્યારે.
અત્યારે કોઈ તકલીફ નથી, બરાબર?
હા,
અને કૃપાલભાઈ કેવી લાગી તમને અમારી સારવાર?
ખરેખર સારવાર એ સારો જોરદાર લાગી. અહીંનો સ્ટાફ એ બહુ જોરદાર છે અને સાહેબનું કામ એ બહુ મસ્ત છે. અને કોઈ પણ આવો દુખાવો હોય તો અહીંયા આવજો, તમને એકસો ને દસ ટકા અહીંયા તમને કમ્પ્લીટ થઈ જાય.
વાહ, ના તમે
કેમ કે મને થઈ ગયેલું છે, એક અમારા ગામના એક બાપા છે એને મેં કીધું છે, એને અત્યારે કમ્પ્લીટ થઈ ગયું છે.
ના ના બરાબર છે.
એટલે ટૂંકમાં થોડીક ધીરજ જોવે આમાં, આપણે તરત મટાડવું હોય તો ન, પણ સારું થઈ જાય છે, બરાબર.
હા, ધીરજ જોઈએ, લાંબો સમય લાગે આમાં. એકસો ને દસ ટકા, સો ટકા નહીં પણ એને એકસો દસ ટકા સારું થઈ જાય.
ના ના, બરાબર છે. અને કૃપાભાઈ, મેઇન વસ્તુ કે આપણે ઓપરેશન જેવી સ્થિતિમાંથી ઓપરેશન વગર બહાર નીકળી ગયા, બરાબર? કારણ કે ઘણી વખત શું છે, ઓપરેશનની દૃષ્ટિએ ઓપરેશન કરવાનું જ કે ડૉક્ટર તમને, પણ આપણે ઓપરેશન વગર ગાદીને પછી સેટ કરીને કમ્પ્લીટ કરી દીધું, બરાબર?
હા હા, બરોબર.
અને કૃપાલભાઈ, આ વીડિયો યુટ્યુબ પર મૂકીએ,
સો ટકા મૂકો.
તમારી જેવી તકલીફ તમે વીડિયો જોઈને દેવા ને તમારો વીડિયો તમારી તકલીફ જેવા જોવે તો અમને ખ્યાલ આવે, બરાબર?
હા હા, વીડિયો જોઈને જ આવ્યો. ખ્યાલ આવે.
અને એક તમારો મોબાઈલ પર મોબાઈલ નંબર બોલો કૃપાલભાઈ, મેં વીડિયો મેન્શન કરશું.
મારો નંબર છે ઇઠ્ઠોતેર છ આડત્રીસ એંસી બે પંચાવન.
ઓકે, અમારા વ્યુઅર વીડિયો જોઈને તમને ફોન કરીને પૂછીએ કે?
પૂછે છે એની ટાઈમ.
વાહ, સારું સારું, thank you કૃપાલભાઈ.